ફાઇનલી મિત્રો, અમે જઈ રહ્યા છીએ મેદાનમાં રમવા માટે. આ છે અમારા ગામની નિશાળ. આ છે અમારા ગામની કાળી કાળી ભેંસું. અમે મેદાનમાં પહોંચી ગયા છીએ. આ છે ઘોડા, તમે કોઈ જે જોયા નહીં હોય.
ये भी मेरी गलती है।
આ છે અમારું મેદાન. અહીંયા અમારે ખો રમવાની છે.
અમારા મેદાનમાં નકરું અહીંયા ખડત ઉગ્યું છે. હવે તું મારી જાનમાં આવ્યો ભાઈ, ખડ કાઢવા માંડ. એ ખડ નથી કાઢ્યું, પણ અહીંયા કાઢવું પડે. ખડ કાઢવા માંડ નહીં. હું શું હે? નાખ્યું છે એવી. હવે અમે રમવાનું સ્ટાર્ટ કરશું. અમે ટીમ છે.
ફોન કેમ નથી ઉપાડતો?
અહીં ક્રિકેટ ચાલુ છે. આ બધા મારા ફ્રેન્ડ છે, બધા મને મળવા આવ્યા છે.
ઘર ભેગું થાને ભાઈ.
હેલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ હસ્તગીરી જાળિયા.
ફોર્ચ્યુનર જોવા મળશે. વ્હીલ જોવો એમ, તમે ખાલી વ્હીલ જોવો. આ છે શેત્રુંજી નદી. કેટલું પાણી આવેલું છે.
છે હવા મહેલ, મહાદેવની ગુફા છે અહીંયા. એમ ના જઈશું, પછી ઓલા પણ જવાનું છે માથે. છે કંઈક રાજાનો મહેલ, અમને ન ખબર કયા રાજાનો મહેલ હોય. પોજ્યા છે, અમારે જવાનું તો કદમગીરી, હસ્તગીરી લોકેશન નખાઈ ગયું. રાણા અહીંયા પોરો આપી દેવી. હવે અમે અંદર જઈશું. હાલો ભાઈ, ખોલો ડેલો.
તાળું લગી ગયું છે.
પડખે વયા જવું. જો તમે પાણી જોવો.
પડે એવું છે મિત્રો, લીલ થઈ ગઈ છે બહુ. પૈસા બાજુ હરાઈ જવું આપણે.
ચોખ્ખું તેલ દેખું પાણી છે. આમાં કોઈ બહુ રિક્સ ન લેવાય. તું પેલા જા.
રિક્ષા લેવાય, રિક્ષા લેવાય.
મારે સપલા ન પલાળવા.
આ તો બોલ પાણી.
હે, લહેરે છે. પાણીમાં જવાનો વારો આવ્યો. આમ ઝરણું પડે છે. ફાઇનલી મેં નદી પાર કરી ગયા છે. પાણી જવું ચોખ્ખું દેખાય, તેલ દેખું. હવે માથે જઈશું, મહેલમાં આટો મારીશું. ત્યાં થોડો કોટો ચડાવી લઈએ. ચારે બાજુ નકરા ડુંગરા જ છે. રાજાનો મહેલ, કયા રાજાનો મહેલ છે ને ખબર. ઓલા પણ એ મહાદેવની ગુફા છે, ના જઈશું અમને. જો તમે મહેલ જોવો ખાલી. આ બતક કહેવાય, તમે કોઈ દિવસ જોયા નહીં હોય. મારવાનો થોડા ગેટ એવો છે તો મહેલ કેવો હોય છે.
મહેલ છે.
પેલાના જમાનામાં એસી છે. બતક કેવા બેઠા.
રાજાનો મહેલ જોવામાં ને જોવામાં ગાડીમાં પંચર પાડી દીધું છે. હવે અમે જઈએ છીએ 10 કિલોમીટર પાછળ પાછું જવાનું પંચર કરાવવા. ફાઇનલી અમે પંચર કરાવવા પહોંચી ગયા. અહીંયા આવીને જોયું તો ટ્યુબ સિરાઈ ગયેલી છે, એટલે ટ્યુબ બદલાવીશું. હવે પંચર કરાવી લીધું છે. હવે જઈએ છીએ હસ્તગીરી. આ ભાઈ તો ના પાડતા હતા, તોય પરાણે લઈ ગયા છે એને. હવે અમે જઈશું હસ્તગીરી. ઓલા પણ ડુંગરો દેખાય ત્યાં.
ફાઇનલી મિત્રો, અમે હસ્તગીરી પહોંચી ગયા છીએ. કોઈ અહીંયા આવ્યું હોય તો કોમેન્ટ કરજો અને અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમને આવા નવા નવા વિડીયો લોક જોવા મળશે. આનાથી માથે જવા માટે 5 કિલોમીટર આગું છે હજી. 5 કિલોમીટર સુધી ગાડી જશે, ત્યાં સુધી તમે નજારાનો માહોલ લો.
મિત્રો, આ છે શેત્રુંજય. હજી અમે અડધું ચડ્યા છીએ, હજી માથે ઘણું જવાનું છે. પછી 600 પગથિયા માથે ચડવાના છે. આ મંદિરે જવાનું છે અમારે. પેલું મંદિર દેખાય ને ત્યાં જવાનું છે. શેત્રુંજયનું પાણી જવું. ફાઇનલ મિત્રો, અમે હસ્તગીરી પગી ગયા છીએ. અડધે 5 કિલોમીટર સુધી ગાડી લઈને આવવાનું, પછી ત્યાંથી 600 પગથિયા જેવું ચડવાનું થાય. આના તો મુહૂર્ત કરી ના આફરી ગયો. આમ તમે અડધા વાદળામાં વહી આવ્યા છીએ. જુનાગઢ જ છે, મિની જુનાગઢ. અહીં પોરો ખાઈ કેમ હું છું?
ફાઇનલી મિત્રો, અમે ઉપર પહોંચી ગયા છીએ. જો તમે માથેનો નજારો જોવો ખાલી, કેટલા મંદિર છે ને તો. અમે પુષ્પનો ખટો છે, દર્શન કરીને આવી પછી ના જઈશું આપણે આંટો મારવા.
ઓહો, અહીંયા તો કેટલા પગથિયા ચડવાના. જો મિત્રો, માથે કેટલા મંદિર છે. આગળ તમને મંદિર જ દેખાય છે. આ છે હસ્તગીરી જાળિયાર અને મેન મંદિર છે. હવે મેં આમથી આગળ જશું ઓલા પણ. ફાઇનલી મિત્રો, મેં આ મંદિરના દર્શન કરી લીધા છે. હવે મેં જાઉં છું ઓલા પણ મંદિરે. ઊંધા થઈ જશે. તો મિત્રો, લોકેશન જુઓ, આપણે વાદળ અંદર ગળી ગયા છીએ. આ મંદિર બહુ આઘું છે, ના આપણે નથી જવું. હવે અમે નીચે જાવું, બહુ મોડું થઈ ગયું છે ઘરે.
પુષ્પાનું મૂવી અહીંયા બન્યું છે, એનો ટેમ્પો એક અહીંયા પડ્યો છે, એની પાસે એમ જાઉં મુલાકાત લેવા. પુષ્પા ભાવનો ટેમ્પો છે, આ જોઈ જો કાયદેસર હો.
તમારો ભાઈ ચલાવશે, તમારો ભાઈ ચલાવશે.
ઘર ભેગું થાને ભાઈ.
પુષ્પાનો ટેમ્પો છે કાયદેસર.
ઓલો કુવામાં નાખ્યો હતો કે નહીં?
કુવામાં નાખ્યો હતો ને પિક્ચરમાં, એનો ટેમ્પો છે, એ જ ટેમ્પો છે આ.
એટલે કાચ બાચ ફૂટી ગયા છે બધા.
ટેમ્પો અહીંયા પડ્યો છે તો નક્કી સંદન અહીંયા આસપાસ કશી હશે, એમ એમને જઈ જોવા. ફાઇનલી મિત્રો, અમે દર્શન કરીને જઈશું નીચે. ફાઇનલી અમે નીચે ઉતરી ગયા છીએ. રાણાનો ઘોડો બહાર કાઢી છે. તો મિત્રો, તમે ખાલી નજારો જોવો. ટોલ નાકું અમારું આવી ગયું છે અહીંયા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
સાબા ઠપ્પે લેવી, પછી જઈએ હવે ઘર બાજુ હવે.
भाई, इतनी तेज गाड़ी क्यों चला रहा है?
भाई, गाड़ी के ब्रेक फेल हो गए, एक्सीडेंट हो जाए इससे पहले अपन घर पहुंच जाते हैं।
और तेज चला।
હવે અમે જઈશું ઘર તરફ, બહુ મોડું થઈ જશે નકર.
ફાઇનલી મિત્રો, અમે ભડીને પાટીએ પહોંચ્યા. હવે અહીંયા પાણીપુરીની ઝપટ બોલાવીશું.
अभी मजा आएगा ना भिड़ू।
હાફ થાકી ગયા જેવી.
જો આ ભાઈની પાણીપુરી જોવો તમે, એકદમ સાખી જાઓ, બાર બાર આવો. ફાઇનલી મિત્રો, અમે અમારા ગામમાં પહોંચી ગયા છીએ. તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.